દશેરાના પર્વ નિમિત્તે ફાફડા જલેબી આરોગવાની પરંપરા છે, ત્યારે અંકલેશ્વરમાં લોકોએ ફાફડા જલેબી ખરીદવા લાઈન લગાવી દીધી હતી. છેલ્લા નોરતા સુધી મન મૂકીને ગરબા ખેલૈયાઓ ગાતા હોય છે. ભલે રાત્રે મોડે સુધી ગરબા રમ્યા હોય, પરંતુ બીજા દિવસે વહેલા ઉઠી ફાફડા તથા જલેબી ખાવાનો અનેરો જ ઉત્સાહ રહેતો હોય છે. વહેલી સવારથી જ તો કેટલાક આગલી રાતના જ ફરસાણની દુકાન પહોંચી જતા હોય છે. તાજા તળેલા ફાફડા, તીખું તમતમતું પપૈયાનું છીણ અને સાથે મરચાં અને ઘીથી લથબથ જલેબી ખાવા માટે લોકો લાઈનમાં ઊભા રહી જાય છે. અહંકારરૂપી અંધકાર પર પ્રકાશના વિજયના પર્વની દશેરાની આજે દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે લોકો ફાફડા જલેબીની જયાફત ઉડાવી રહ્યા છે. દશેરાના દિવસે ફાફડા અને જલેબી ખાવાના જુદા જુદા કારણો છે. જલેબી ખૂબ મીઠી હોય છે, તેથી તેની સાથે ફાફડા ખાવામાં આવે છે અને ત્યારથી દશેરાના પર્વએ ફાફડા અને જલેબી ખાવાની પરંપરા ચાલી આવી છે. ભરૂચમાં 500 રૂપિયે પ્રતિ કિલો ફાફડા અને જલેબીનું 250 રૂપિયા વેચાણ થયું હતું.